નમસ્કાર મિત્રો, PRAGNA ABHIGAM DHORAN2 વિષય ગણિત એકમ 13 નાણું ભાગ 1માં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન થશે કે નાણું એટલે શું? પરંતુ અહીંયા તમે ચિત્ર જોઈશો એટલે તમને ખ્યાલ આવી જશે કે નાણું એટલે રૂપિયો અને પૈસા. જો તમે પણ બજારમાં જતા હશો અને રૂપિયાની વસ્તુની ખરીદી પણ કરતા હશો, તો અહીંયા હાલમાં ભારતમાં ઉપયોગમાં લેવાતા સિક્કા, જો નાણું છે બે પ્રકારનું છે, એક સિક્કા અને બીજું નોટ. તો અહીંયા પહેલાં આપણે સિક્કા જોઈશું. તો જો અહીંયા જે સિક્કો આપેલો છે એ 50 પૈસાનો સિક્કો છે, તમે જોયેલો હશે. અને આ સિક્કાની બંને બાજુ છે, એક બાજુ આ રીતે દોરેલું હોય છે, છાપેલું, અને બીજી બાજુ આ રીતે હોય છે. એટલે કે આ 50 પૈસાનો સિક્કો છે. એ જ રીતે આ સિક્કો છે એ 1 રૂપિયાનો છે. 1 રૂપિયાની એક બાજુની છાપ છે, આ બીજી બાજુની છાપ છે. આ સિક્કો છે એ 2 રૂપિયાનો છે, તમે જોયો જ હશે અને તમારા હાથમાં પણ આવેલો હશે. આ 2 રૂપિયાનો સિક્કો છે. જો અહીંયા એના નંબર લખેલા હોય છે, આ 2 લખેલા છે, દેખાય? આ 5 રૂપિયાનો સિક્કો છે. બજારની અંદર આ ખરીદીમાં આપણે આ સિક્કાનો ઉપયોગ કરીએ છીએ અને દુકાનવાળાને અથવા તો વેપારીને સિક્કા આપીએ, એના બદલામાં એ આપણને વસ્તુ આપે છે. હવે એ જ રીતે નોટનો ઉપયોગ થાય છે. જે ચલણી નોટ છે એમાં 5 રૂપિયાની નોટ તમે જોઈ હશે, આ 5 રૂપિયાની નોટ છે, આ 10 રૂપિયાની નોટ છે, આ 20 રૂપિયાની નોટ છે, આ 50 રૂપિયાની નોટ છે અને આ 100 રૂપિયાની નોટ છે.
હવે અહીંયા સિક્કાની છાપ પાડવાની છે. જો તમારી સ્વાધ્યાય પોથીમાં જે પેજ પર છાપ પાડવાની છે એની નીચે સિક્કો મૂકી અને ઉપર આ રીતે પેન્સિલથી ઘસવાથી એની છાપ પડે છે. તમારે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં આ રીતે પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? અહીંયા 1 રૂપિયાની છાપ પાડવાની છે, અહીંયા 2 રૂપિયાની, અહીંયા 5 રૂપિયાની અને અહીંયા આ 10 રૂપિયાનો સિક્કો છે તો એની છાપ પાડવાની છે. હવે અહીંયા પ્રશ્ન આપેલો છે કે આપેલ સિક્કા વડે નીચેની રકમ બનાવો. અહીંયા એક 1 રૂપિયાનો સિક્કો છે અને એક 2 રૂપિયાનો સિક્કો છે. હવે આપણે શું બનાવવાનું છે? તો કે 1 રૂપિયો. તો 1 રૂપિયો બનાવવામાં શું કરવું પડશે? તો કે આ 1 રૂપિયાનો સિક્કો અહીંયા એક મૂકીએ તો 1 રૂપિયો બનશે, બરાબર? આ જો 1 રૂપિયો થઈ ગયો. એ જ રીતે હજુ આગળ જોઈશું. હવે 2 રૂપિયા બનાવવાના છે, તો ચાલો એનો અર્થ એવો કે હું તમને એમ કહું છું કે ચાલો મને 2 રૂપિયા આપો, તો કઈ રીતે આપશો? તો કે આ 2નો સિક્કો 1 આપી દો તો પણ ચાલશે, એટલે આ 2 રૂપિયા થયા. અને બીજી રીતે કરીએ તો કે આ 1નો સિક્કો છે એ 2 વખત, એટલે કે 2 એક એકના સિક્કા આપીએ તો પણ 2 રૂપિયા થયા એમ કહેવાય. જો આ 1 અને 1 એટલે આ કેટલા રૂપિયા થયા? 2 રૂપિયા થયા. એટલે કે રૂપિયા રૂપિયાના 2 સિક્કા આપો તો પણ 2 રૂપિયા થશે, અથવા તો 2 રૂપિયાનો 1 સિક્કો આપો તો પણ 2 રૂપિયા થશે. ચાલો હવે 3 રૂપિયા આપવાના છે, તો 3 રૂપિયા કઈ રીતે આપશો? જો એક તમે મને 2નો સિક્કો ને એક 1 રૂપિયાનો સિક્કો, એટલે આ 3 રૂપિયા થયા. જો 2 અને 1 3, બરાબર? આ રીતે આપી શકો, અથવા તો રૂપિયા રૂપિયાના 3 સિક્કા આપો તો પણ ચાલે. 1, 2 અને 3 તો પણ 3 રૂપિયા થશે.
હવે મને 4 રૂપિયા આપવાના છે અને 3 રીતે આપવાના છે. જો ચાલો, એક 4 રૂપિયા કઈ રીતે આપશો? તો કે ભાઈ રૂપિયા રૂપિયાના 4 સિક્કા તમે મને આપો તો 4 રૂપિયા થશે, બરાબર? 1, 2, 3 અને 4. પછી બીજી કઈ રીતે આપી શકો? તો 2 2 રૂપિયાના મને 2 સિક્કા આપો તો પણ 4 રૂપિયા થશે. અને એક 2 રૂપિયાનો સિક્કો એટલે કે 2 રૂપિયા અને 2 રૂપિયા રૂપિયાના સિક્કા એટલે જો 2 ને 1 3 અને 1 4, તો પણ 4 રૂપિયા થયા. આ રીતે પણ તમે મને 4 રૂપિયા આપી શકો. હવે 5 રૂપિયા આપવાના છે. જો એક 5નો સિક્કો આપી દેશો તો પણ ચાલશે, અથવા તો રૂપિયા રૂપિયાના 5 સિક્કા આપો તો પણ ચાલે, અથવા 2 રૂપિયાના 2 સિક્કા અને 1 રૂપિયાનો 1 સિક્કો, એટલે કે જો 2 ને 2 4 ને 1 5 રૂપિયા થશે. આ રીતે પણ આપો તો ચાલે. અને એક 2નો સિક્કો અને રૂપિયા રૂપિયાના 3 સિક્કા આપો તો પણ ચાલે, તો પણ 5 રૂપિયા થયા એમ કહેવાય. હવે 6 રૂપિયા આપવાના છે. જો એક 5નો સિક્કો અને એક 1 રૂપિયાનો સિક્કો આ રીતે આપો તો પણ 6 રૂપિયા થશે. અથવા તો 2 2 રૂપિયાના 3 સિક્કા આપો એટલે 2 4 અને 2 6 થશે. અથવા તો 2 2 2 રૂપિયાના સિક્કા એટલે 4 1 5 અને 1 6, બરાબર? આ રીતે પણ આપી શકો. અથવા તો એક 2નો સિક્કો અને 4 રૂપિયાના સિક્કા, જો 2 ને 1 3 ને 1 4 ને 1 5 ને 1 6, આ બધા સિક્કાની રકમનો સરવાળો કરો અને 6 થવા જોઈએ એ રીતે આપી શકો. એટલે કે 2નો સિક્કો 1 અને 4 રૂપિયાના સિક્કા તો પણ ચાલે, અને એક એક રૂપિયાના 6 સિક્કા આપો તો પણ ચાલે, બરાબર? આ રીતે તમે મને 6 રૂપિયા આપી શકો.
હવે આપેલી વસ્તુની અંદાજિત કિંમત લખો. જો અહીંયા ચોક્કસ કિંમત નથી લખવાની. દાખલા તરીકે આ બેટ છે તો બેટ કેટલા રૂપિયાનું હશે? તો કે 20 રૂપિયાનું હશે. હવે આ મોજાની જોડી છે એ કેટલા રૂપિયાની આવતી હશે? ચાલો જી તમે અંદાજ લગાવો. ચાલો આપણે એક અંદાજ લગાવીએ કે ભાઈ 12 રૂપિયાની મોજાની જોડી આવે, બરાબર? પછી આ ચોપડી છે એ કેટલાની આવે? તો એનો અંદાજ લગાવો તો એ 25 રૂપિયાની આવે. પછી આ ઝાડુ એટલે કે સાવરણી છે તો એનો અંદાજ લગાવો તો એ 11 રૂપિયાની આવે. આ કલરનું બોક્સ તો એ કેટલા રૂપિયાનો અંદાજ લગાવી શકો? તો કે 8 રૂપિયાનું આવે. પછી આ ઘડિયાળ છે તો એ 22 રૂપિયાની આવે. આ રીતે અંદાજિત કિંમત આપણે નક્કી કરવાની છે. અને પતંગ, ચાલો પતંગ કેટલા રૂપિયાની આવે? તો કે ભાઈ 2 રૂપિયાની પતંગ આવે. આ રીતે અંદાજિત કિંમત લગાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા નાણું એક નાનકડો એકમ છે પણ ખૂબ જ ઉપયોગી છે. જો આ વસ્તુ ખાસ સમજવી જરૂરી છે. જીવનનો દરેક વ્યવહાર નાણાંથી થાય છે, એટલે નાણું બરાબર સમજવું જોઈએ, કઈ રીતે તેનો વ્યવહારમાં ઉપયોગ કરવો જોઈએ. બજારે તમારા મમ્મી પપ્પા ખરીદીમાં જતા હોય ત્યારે તેના ભેગું જવું જોઈએ અને શીખવું પણ જોઈએ. અહીંયા આ એકમ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપને પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા એકમ સાથે. આભાર.